અમે બોલીએ છીએ બોટાદ થી પણ અમે કઈ ભગવાન નથી સંભાળતા સાહેબ એટલું બધું અમે તમને સંભાળીએ છીએ અમે જમવા બેઠા હોય ને તો ફોન આગળ નથી મુકતા ભગવાન નું અમે તો ખુબ જ રાજી થાય છે ને એમાં તમે એક ઓલું આ કઈક બોટાદ ના અમારા બાજુ જ રહે છે રાજગોર બ્રાહ્મણ હંસા કરીને કરી ત્યારે મને કીધું હતું તો હું એમની પેલા પોચી જાત એટલી બધી હું અંધશ્રદ્ધા માંથી દૂર રહું છું કઈ સમાજ બોલો અમે તો કારડિયા રાજપૂત છીએ સાહેબ પણ અમે એવું રાખતા નથી હોય બધા ની આરે ખાવા પીવા બેહવા ઉઠવાનું બધું જ અમારે તો સબ સરખા એની જેમ છીએ સાહેબ તમે એકવાર અમારા ઘરે આવો અમારે તમારા ઘરે નહીં દર્શન કરવા માટે આવવું પડશે એવું નો કેવાય સાહેબ બધા મેં એવું કીધું કે સબ સમાજ એક જ સરખું છે પણ અમારા ઘર માં જરરાય એવું નથી સાહેબ બરાબર તમારું નામ શું છે મારું નામ છે નઈનાબા રાજપૂત નૈનાબા રાજપૂત

અચ્છા અચ્છા કોઈ વાંધો નઈ સાહેબ ભગવાન તમને ઘણું અમે તો એમ કહીએ કે તમને ભગવાન આવું આવું જ કામ કરવા દે ખુબ જ અમને તો રાજી થઈ કે ક્યારેક ક્યારેક તો મને આવી જાય સાંજે મનસુખભાઈ જેવા માણસો બાકી છે ને દુનિયામાં નથી એવું નથી જોઈ લો આજે સાંજે જમતી વેળા વાત કરતા હતા તમારી અવારનવાર તમને અમે દિવસમાં લગભગ જેટલી વાર ભગવાનના નામ લઈએ ને એટલી વાર તમારા નામ લઈએ ખુબજ અમને બહુ મજા આવે છે અને બહુ તમે બધા નું સરસ કામ એટલું બધું કરો છો કે અમને હરખ ના આસું આવી જાય માણસ ને દુખ ના આવે અમને હરખ ના આવી જાય અમે હંસા ની બાજુ જ રહીએ છીએ રાજગોર બ્રાહ્મણ હતા ને ત્યાં આવેલા હતા ને હા એ રામદાસ રામભાઈ એની બાજુમાં થોડેક જ દૂર રહીએ છીએ સરસ સરસ સાહેબ તમે એક વાર અમારા ઘરે પધરામણી કરો ને જો રામદાસ બાપુ તમે કયો છો એ રામભાઈ અમે તો ગઢવી છે એ રાજગોર બ્રાહ્મણ એમના ઘરે આવો એટલે અમારા અમારે કેવું હોયના નૈના બેન કયો આપડે બાફામાં નથી માનતા કેમકે અમારો સિદ્ધાંત શું હોય છે અમે સંત મત ને ભરેલા હોય એટલે અમને નાખવા હાર નાખવા એવું અમને કોઈ જરૂર નહી

આ જો ને જીવતા જીવને મારી નાખે છે એની માટે તમે કેટલું સહન કરીને કેટલું તમે સાંભળો છો અમને તો ઈ જ થાય કે આ ઘરનો રોટલો ખાય છે અને કોઈનો નો પાંચ પૈસા નથી લેવા નથી દેવા કે કઈ તો કઈ લેણા કે દેણા બિચારા કેટલું આ સહન કરનારા અને ભગવાને કેટલો માથે સમુદ્ર મૂક્યો હશે કે એમ કે આ સમુદ્ર હોય ને એ સમુદ્ર જ રહી એની જેમ તમારું કામ છે હા કેમ કે મહાપુરુષો બહુ ઠપકા ખાધા નિરલ બાઈ ગયા ને એને કીધું કે દૂધ રે સાકર ધોયા કોયલા

જે આંબા આંબો પાકે ને પછી એમાં કેરી નો ફાલ આવે પછી ઈ કેરી પાકે ને ત્યારે ઈ આંબા નીચે પડે કેમકે એમાં ફળ લાગ્યું છે એમ બુદ્ધિ નું ફળ લાગ્યું હોય કોઈનામાં જ્ઞાન નું ફળ લાગ્યું હોય કોઈને સત્તા સંપત્તિ ના ફળ લાગ્યા હોય કોઈને નોકરી નું ફળ લાગ્યું હોય કોઈને કલેક્ટર નું ફળ લાગ્યું હોય એવી સતા કોઈને પ્રાપ્ત થઈ હોય તો એને આ પ્રજાને એને નમી જવું જોઈએ અમારે હું હોસ્પિટલ માં સાહેબ નોકરી કરું છું બોટાદ માં એમાં એક અમારે પરમાર સાહેબ કરીને આવ્યા છે એ એમ છે કે જે આપણે સીડીએમ નું ચાર્જ અત્યારે એની પાસે એની પાસે હું મારી હોસ્પિટલ માં મારી ચાલુ નોકરી તમને હું પચાસ વખત સંભાળતી કે સાહેબ તમે અને એક આ તમારા સમાજ ના મનસુખભાઈ રાઠોડ રામોદ ગામ ના બે નાના મોટા ભાઈઓ છો

જે ભારત દેશ ની સ્ત્રી છે ને ઉદાહરણ પૂરું પાડવું હોય તમારી તમારો મોકલજો વાઈરલ કરવું હોય તો પણ વાંધો નથી મારે નીકળવાનું હતું નાઈ મને આવતી વખતે મને બાંધજો આવતી વખતે છે ને મને બાંધજો હું અંધશ્રદ્ધામાં નથી માનતી પણ હું એક એવું વિચારું કે મને માતાજી આ બીજા ભાઈ આપી દીધા મને મનસુખભાઈ રાઠોડ છે આ મા છે ને આ જગત ની મા છે હા એટલે વાપરવામાં છે ને વાપરી જેને માં કીધું કોઈ ના બાળક ને ખાય બોલું માં અને આજ કડવી લાગે કાગડા કેમ કે માં બોલું ને તો મને મારું નાનપણ સાંભળે છે કવિ કાગ બાપુ કે મોઢે બોલું હાથે નાનપણ સાંભળે ઈ મોટપ ની મજા મને આજ કડવી લાગે કાગડા કેમ કે માં શબ્દ છે ને એ તો આ જગત ની અંદર બઉ માં મોટો શબ્દ હોય તો માં પછી માં જેવો શબ્દ એ કોને આપ્યો સંત સંત ને શું કીધું ને એ શબ્દ હા કેમ કે સંત છે ને એ ઈ માં ના ખોળા માં જેવો તમે તમને પ્રેમ મળે ને એવો ભાવ મળે ને એવો સંત ના સાનિધ્ય માં મળે કે સંત નો હજો ભાવ હશે એવો એ રૂડીજને તાની ગોદ ના દેવો આ માત્ર આવે એને સંત જગાડે જેને ભેગો કરે ભગવંત સંત નો નો સ્વભાવ કેવો હોય કે ના ખોળામાં માથું રાખો ને એવું સંતના સાનિધ્યમાં આનંદ આવે સાહેબ આ મહાપુરુષો એ માની સરખો સંત નો પ્રેમ બતાવ્યો એટલે સંતો એ મહાપુરુષો એ ગુરુને ગારૂડી કીધા શું કીધા કે ગુરુ હમારા ગારડી ગારડી કેતા વાદી ગુરુ હમારા ગારડી જેને મુજ પર ના ઉતારી કોઈ ને જાતિ નું શેર હતું કોઈ ને જ્ઞાન નું શેર હતું કોઈ ને રૂપિયા નું ઝેર હતું કોઈ ને તમને કઉ ઊંચ નીચ નું શેર હતું કોઈ ને કુટુંબ ના ઝેર હતા એવો મોરો નાખ્યો ને તો બાપુ આ સંસાર ના ઉતારી નેખા સબજાય આ સ્વભાવ છે એવો જેટલો આનંદ આવે ને એવા હું આ સંતના સાનિધ્યમાં સંત એટલે ભગવા પહેરે સંત ન કહેવાય જેને નામ નો પહેર્યો હોય જેને એને સંત કેવાય નકર તો ભગવા તો બધાય પહેરે પણ એને પહેર્યો હોય પણ જ્ઞાન ના હોય તો એનું સંત મત માં નો આવે સંત મત માં એ આવે કે ગુરુ કર્યા પણ એ આપડે લઈએ અને સાંભળીએ ધ્યાન માં રાખીએ તો સાહેબ બસ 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 થી માથે થી હોય તો પાડા ની માથે પાણી ભેસ ની પાસે ભાગવત વાંચો એની જેવું થાય એટલે જે માણસ

એ આવડા રે અભિમાન માં પ્રાણી ભૂલા નો ફરો એ જીવન દાદા જીવન કે બાપુ આમ કા કરો રે પ્રાણી આમ કા કરો એ તમે આવડા રે માં પ્રાણી ભૂલા નો ફરો

મને ભાઈ મળી ગયા છે હું તો એવું વિચારું છું સાહેબ તમને બેન આપડે તમે મને તમારો ફોટો મોકલજો હું તમારો મોકલ જોઈને હા ચાલો અત્યારે મોકલી દીજો